તો પંજાબના ફિરોજપુર જિલ્લામાં એક લગ્ન દરમિયાન એક દુલ્હનનું મોત થઈ ગયું, જે બાદ ઘટના સ્થળે જ બૂમાબૂમ થઈ ગઈ હતી. વરવધૂના 7 ફેરા થયા અને દુલ્હન સ્ટેજ પર બેઠી હતી. આ દરમિયાન દુલ્હનની તબિયત લથડી હતી અને જોતજોતામાં તેનું મોત થઈ ગયું હતું. દુલ્હનને હાર્ટ એટેક આવ્યો હોવાની શક્યતા છે. માંડવામાં હાજર રહેલા લોકોએ દુલ્હનને ભાનમાં લાવવાનો પ્રયાસ કર્યો. ડોક્ટરને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ કોઈ ફાયદો ન થયો. એક ક્ષણમાં જ લગ્નની ખુશી શોકમાં ફેરવાઈ ગઈ. ફિરોજપુરના સ્વહવાલા ગામમાં જયચંદની પુત્રી 23 વર્ષીય નીલમની જાન આવી હતી. માંડવામાં 7 ફેરા લીધા પછી તરત જ તેને હાર્ટ એટેક આવ્યો હતો અને બેભાન થઈ જતા ચીસાચીસ મચી ગઈ. લોકો પાણી છાંટીને તેને ભાનમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે થોડીવારમાં તો તેનું મોત પણ થઈ ગયું હતું. પોતાની દુલ્હનના અચાનક થયેલા મોત બાદ વરરાજા પણ બેભાન થઈ ગયો હતો અને તેને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.